દાહોદમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીને લઈ રસ્તાઓની વચ્ચે લગાવેલ ભીલ પ્રદેશના ઝંડા ઉતારી લેવાની વાત કરતા આદિવાસી સમાજના અગ્રણીઓએ નગરપાલિકા દાહોદ ખાતે સૂત્રોચ્ચાર કરાયા. દાહોદમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી હર્ષોલ્લાસ અને ધૂમધામથી કરવાની તૈયારી આદિવાસી સમાજ દાહોદ દ્વારા કરવામાં આવી રહી છે અને દાહોદમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં થાય એ માટે પણ દાહોદ જિલ્લા વહીવટી તંત્ર મિટિંગોનો દોર શરૂ કરી દેવામાં આવ્યું છે. જેમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે દાહોદ શહેરના રાજમાર્ગો પર લગાવેલ ભીલ પ્રદેશના ઝંડાઓ હટાવી લેવાની વાત આદિવાસી સમાજના અગ્રણીઓને તથા તેઓ બિરસા મુંડા ચોક પર એકઠા થયા હતા અને તમામ લોકો એકઠા થઈ નગરપાલિકા ખાતે પહોંચીને નગરપાલિકા પ્રમુખથી ટેલિફોનિક વાતચીત કરતા પ્રમુખ દ્વારા કહેવામાં આવ્યું કે ઝંડાઓ નહીં હટાવવામાં આવશે એમ કહેતા મામલો શાંત થયો હતો.